અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના સંચાલકોની મનમાની. સંચાલકો શિક્ષણ વિભાગના આદેશનું નથી કરતા પાલન. વિદ્યાર્થીની હત્યા બાદ પણ સંચાલકો ગંભીર નથી. દસ્તાવેજો લઈને સ્કૂલનો પટ્ટાવાળો ડીઈઓ કચેરી પહોંચ્યો. સ્કૂલના સંચાલકો જવાબ રજૂ કરવા ડીઈઓ કચેરીએ ન પહોંચ્યા. સેવન્થ ડે સ્કૂલના સંચાલકો ડીઈઓ કચેરીએ હાજર ન થયા. સ્કૂલના સત્તાધીશો પાસે ડીઈઓને મળવાનો સમય નથી. 3 નોટિસ બાદ પણ ડીઈઓએ શાળા સામે કોઈ પગલાં નથી લીધા. મયુરિકા મેડમે ડોક્યુમેન્ટ આપવા મને મોકલ્યો છે, પટ્ટાવાળાએ નિવેદન આપ્યું. મયુરિકા પટેલ એટલે જે એડમિન હતા એ મયુરિકા મેડમ ડીઈઓને મળવા માટે આવશે, આ નિવેદન પણ પટ્ટાવાળાએ આપ્યું છે. તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જે વિવાદમાં આવી હતી, એક બાળકે અન્ય બાળકની હત્યા કરી હતી, એ બાદ પણ સ્કૂલ સંચાલકો સહેજ પણ ગંભીર નથી. ડીઈઓએ જ્યારે ખુલાસો માંગ્યો તો પટ્ટાવાળો ખુલાસો લઈને પહોંચે છે, ડોક્યુમેન્ટ લઈને પહોંચે છે અને એવું કહે છે કે મને મોકલ્યો છે. તો ડીઈઓના આદેશના પણ સેવન્થ ડે સ્કૂલના સંચાલકોએ ધજાગરા કર્યા છે. ડીઈઓના આદેશના સેવન્થ ડે સ્કૂલના સંચાલકો કે જેમણે ધજાગરા કર્યા, ડીઈઓને જવાબ આપવાનો પણ સ્કૂલ સંચાલકો પાસે સમય નથી. આટલી ગંભીર ઘટના જેમાં આખું અમદાવાદ હચમચી ગયું, આવી ઘટનામાં પણ સંચાલકો પાસે સમય નથી કે ડીઈઓ સામે જાય અને પોતાનો જવાબ રજૂ કરે. ડીઈઓના આદેશ હતો કે તમામ ડોક્યુમેન્ટ 11 વાગ્યા સુધી અલ્ટિમેટમ આપ્યું હતું કે રજૂ કરવાના હતા સ્કૂલના, તો પટાવાળાને મોકલવામાં આવ્યો. અહીંયા વાત એક સાબિત થાય છે કે આ સ્કૂલનું જે સંચાલન છે એ સહેજ પણ ગંભીરતાથી નથી થતું. સંચાલકો સહેજ પણ ગંભીર નથી, કારણ કે જે ઘટના થઈ હતી એ બાદ જે પ્રિન્સિપલ હતા એ તો ગાયબ જ થઈ ગયા હતા.
મેડમ, અમે ડોક્યુમેન્ટ્સ આપ્યા છે સાહેબ, બસ.
અચ્છા, શેના ડોક્યુમેન્ટ?
મેડમે મયુરિકા મેડમ બસ આવે છે, મેનેજમેન્ટ આવે છે.
કેટલા વાગે આવશે ભાઈ?
મારું નામ રાકેશ.
હે રાકેશભાઈ, કેટલા વાગે આવશે મેનેજર?
આવે છે, થોડી વારમાં આવે છે.
અચ્છા.
સેવન્થ ડે સ્કૂલમાંથી 160 વિદ્યાર્થીના વાલીએ કઢાવ્યા એલસી. હત્યાની ઘટના બાદ સેવન્થ ડે સ્કૂલ છોડી રહ્યા છે વિદ્યાર્થીઓ. પ્રવેશ રદ કરવા ડીઈઓ કચેરીમાં વાલીઓ પૂછપરછ કરી રહ્યા છે. વાલીઓ અન્ય શાળામાં વિદ્યાર્થીઓને લઈ રહ્યા છે, વિદ્યાર્થીઓના એડમિશન લઈ રહ્યા છે. હાલ સેવન્થ ડે સ્કૂલમાં 9000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
સેવન્થ ડે મણિનગર ખાતે અમારી 4 અધિકારીઓની ટીમ છે. તે વિદ્યાર્થીઓને અન્ય સ્થળે એડમિશન માટે કોઈ વાલીઓની ઇન્ક્વાયરી આવે અથવા તો તેમના પ્રવેશ અન્ય સ્થળે કરાવવા માટેની સંપૂર્ણ મદદ કરે છે. અત્યાર સુધી 250થી વધુ ઇન્ક્વાયરી આવેલી છે અને 160 જેટલા એલસી જે છે એના માટેની અરજી આવેલી છે અને એમના એલસી તૈયાર કરીને તેમને આપવામાં આવી રહ્યા છે. જે કોઈ એડમિશન માટે આવે છે તેમને નજીકની શાળાઓમાં, તેમની ઈચ્છા મુજબની શાળાઓમાં જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં પ્રવેશ માટે તેમને મદદ કરવામાં આવે છે.